નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત એન્જિનિયર યુવકને પ્રેમિકાના ભાઈએ જાહેરમાં દાતરડાથી કાપી નાખ્યો. ટીસીએસમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે નોકરી કરતા દલિત યુવકની તેની સવર્ણ પ્રેમિકાના ભાઈએ રસ્તા વચ્ચે જાહેરમાં દોડાવી દોડાવીને દાતરડાથી હત્યા કરી નાખી. પેરિયરની ભૂમિ તામિલનાડુમાંથી ઓનર કિલિંગની એક ભયાનક ઘટના સામે આવી છે. ટીસીએસ જેવી પ્રતિષ્ઠિત IT કંપનીમાં નોકરી કરતા એક દલિત યુવકને કથિત સવર્ણ જાતિની યુવતી સાથે પ્રેમ હતો. યુવતી તેની સાથે લગ્ન કરવા માગતી હતી, પરંતુ તેના પરિવારને યુવક દલિત સમાજનો હોવાથી આ સંબંધ સામે વાંધો હતો. યુવતીના પરિવારે પહેલાં ધાક ધમકી આપીને મામલો થાળે પાડવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ એ પછી પણ યુવતી માની નહીં એટલે તેમણે તેના પ્રેમી દલિત યુવકની હત્યા કરવાનું નક્કી કરી લીધું. એ પછી તેને છેતરીને સમાધાનના બહાને રાત્રે બહાર બોલાવ્યો અને રસ્તા વચ્ચે બાઇક ઊભું રાખી દાતરડાથી હુમલો કરી રસ્તા વચ્ચે જાહેરમાં દોડાવી દોડાવીને હત્યા કરી નાખી. ઓનર કિલિંગની આ ઘટનાએ સમગ્ર દેશમાં ચકચાર મચાવી દીધી. ઘટનાના ગઈકાલ તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસની રવિવારની છે, જેમાં જેમાં દલિત યુવકની તેની પ્રેમિકાના ભાઈ દ્વારા ધોળા દિવસે હત્યા કરવામાં આવી હતી. મૃતક છવ્વીસ વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર ક્વીન સેલ્વા ગણેશ છે. હત્યા કર્યા પછી આરોપીએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે અને પોલીસને અને કવિનના પરિવારે તેને જાતિ આધારિત ઓનર કિલિંગનો મામલો ગણાવ્યો છે. પ્રેમિકાના પરિવારને આ સંબંધ મંજૂર નહોતો એટલે દલિત યુવકની હત્યા કરી દેવામાં આવી. મામલો તામિલનાડુના તિરુનેલવેલી જિલ્લાનો છે. ક્વીન સેલ્વા ગણેશ તુર્કી કોરિયન જિલ્લાના અરુમુગલ મંગલમ ગામની ગામનો રહેવાસી હતો અને ચેન્નાઈમાં ટાટા કન્સલ્ટિંગ સર્વિસીસ ટીસીએસમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતો હતો. તે શાળાના સમયથી જ એક છોકરી સાથે પ્રેમ સંબંધમાં હતો. ક્વીન અનુસૂચિત જાતિ એસસી સમાજમાંથી આવે છે, જ્યારે તેની ગર્લફ્રેન્ડનો પરિવાર અતિ પછાત વર્ગ એમબીસીનો છે.
હત્યાનો આરોપી છોકરીનો ભાઈ એકવીસ વર્ષીય સુરજીત છે. તેના માતા પિતા પોલીસમાં નોકરી કરે છે, એટલે તેને કાયદાનો જરાય ડર નહોતો. આરોપ છે કે છોકરીના પરિવારે ક્વીન દલિત જાતિનો હોવાથી તેમનો પ્રેમ સંબંધ મંજૂર નહોતો. છોકરીના માતા પિતાએ પણ ક્વીનને ઘણી વખત ધમકી આપી હતી. મૃતક દલિત યુવક ક્વીનની માતાની ફરિયાદ મુજબ રવિવારે ક્વીન તેના દાદાની બગડતી તબિયત અંગે તેની પ્રેમિકા યુવતીને સલાહ લેવા કેટીસી નગર ગયો હતો. ત્યાં યુવતીનો ભાઈ સુરજીત પણ હાજર હતો. તેને ક્વીન પહેલાંથી પસંદ નહોતો, કારણ કે તે દલિત સમાજમાંથી આવતો હતો. તેણે મનોમન કાવતરું ઘડ્યું અને પછી ક્વીનને તેના માતા પિતા તેની સાથે વાત કરવા માગે છે તેમ કહીને પોતાની સાથે લઈ ગયો હતો. ક્વીને તેના પર વિશ્વાસ કર્યો અને તેની સાથે બાઇક પર બેસી ગયો. બંને થોડે દૂર ગયા કે તરત સુરજીતે અચાનક રસ્તા વચ્ચે બાઇક રોકી દીધી. પછી તેણે જોર જોરથી બૂમો પાડવાનું શરૂ કરી દીધું કે દલિત થઈને તે મારી બહેન સાથે પ્રેમ કરવાની હિંમત કેવી રીતે કરી? ત્યારબાદ સુરજીતે દાંતરડું કાઢ્યું અને ક્વીન પર અનેકવાર હુમલા કર્યો. સ્થળ પર જ હાજર લોકોએ કહ્યું કે ક્વીનને ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ સુરજીતે તેનો પીછો કર્યો અને હોસ્પિટલથી લગભગ બસો મીટરના અંતરે તેને મારી નાખ્યો. પહેલાં તો સુરજીત સ્થળ પરથી ભાગી ગયો, બાદમાં તેણે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. પોલીસે સુરજીતની ધરપકડ કરી છે. તેના અને તેના માતા પિતા સામે બીએનએસ તેમજ એસસી એસટી એક્ટની કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. તપાસને ધ્યાનમાં રાખીને પોલીસ ઘટનાના સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી રહી છે. બીજી તરફ કવિનના પરિવારે તેનો મૃતદેહ લેવાનો ઇનકાર કર્યો છે. તેઓ સુરજીતના માતા પિતા સામે કાનૂની કાર્યવાહીની માગ કરી રહ્યા છે. પરિવારનું કહેવું છે કે સુરજીતના માતા પિતા પણ હત્યામાં સામેલ છે. ક્વીનની માતાએ ફરિયાદમાં કહ્યું છે કે સુરજીતના માતા પિતાને શરૂઆતથી જ તેમના સંબંધો સામે વાંધો હતો. તેઓએ વારંવાર કેવિનને હેરાન કર્યો છે અને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા. એ પછી પણ ક્વીન અને યુવતીને અલગ ન કરી શક્યા તો ક્વીનની હત્યા કરી નાખી. યુવતીના માતા પિતા બંને પોલીસમાં છે, એટલે તેઓ તેમની વગનો ઉપયોગ કરી શકે છે. મૃતક દલિત યુવક ક્વીન કેટલો પ્રતિભાશાળી હતો તેનો અંદાજ તેના પરથી પણ લગાવી શકાય છે કે તે યુનિવર્સિટીનો ગોલ્ડ મેડલાસ્ટ મેડલિસ્ટ હતો. ફર્સ્ટ ક્લાસ સાથે તેણે સ્નાતકની ડિગ્રી મેળવી હતી. ચેન્નાઈમાં ટીસીએસ જેવી દેશની સૌથી પ્રતિષ્ઠિત IT કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે નોકરી કરતો હતો અને મહિને રૂપિયા બે લાખ પગાર મેળવતો હતો. તેમ છતાં તેને તેની દલિત જાતિ નડી ગઈ. આરોપીઓએ તેની પ્રતિભાને બદલે તેની જાતિ જોઈ. ઉલ્લેખનીય છે કે દેશભરમાં ઓનર કિલિંગ ઘટનાઓમાં તામિલનાડુ અગ્રેસર છે. દર વર્ષે અહીં ઓન ઓનર કિલિંગની અનેક ઘટનાઓ બને છે. પેરિયાર જેવા વિચારકની ભૂમિ પર આ પ્રકારની ઘટનાઓ બને તે ચિંતાજનક ગણાય. એ પણ ત્યારે જ્યારે રાજ્યમાં ડીએમકેની પ્રગતિશીલ સરકાર સત્તામાં છે. ક્વીનની પ્રેમિકાના પરિવારે તેને તેની જાતિ જોઈને તેની હત્યા કરી નાખી. યુવતીના માતા પિતા બંને પોલીસમાં છે. એ સ્થિતિમાં ક્વીનના પરિવારને ન્યાય મળશે કે નહીં તે પણ સવાલ છે, કેમ કે ભારતમાં પોલીસની છાપ પહેલેથી ખરાબ છે. Botad Dastak news, L D Makwana, Botad.